Jasdan marketing yardમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 35.
1635 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ. આ ખેડૂત.
હેલો. 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 39, 4.
1639 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
1.
1400 રૂપિયા પૂરા નવો કપાસ, મીડિયમ માલ, ફૂલ હવાવાળો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 18.
1618 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33.
1633 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
સારું છે કપા. કયું ગામ? વાંધો નહીં, હાલો લખી નાખો. નામ બોલ. આ બા આવી ગયો ને બસ.
એક ફેરી હોય એટલે નો આવે. ના ના, આવી જ નહીં.
રમુ,
નો હોય તો
રમુ.
13, 12, 12 1, 8, 32, 35, 40, 50, 57, 50, 52, 60, 70, 52, 74, 80, 81, 82, 74, 75, 60, 90, 91, 92, 93, 15, 16, 15, 13, 1, 2, 3, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 13, 15, 16, 18, 20, 21, 22, 23, 26, 30, 31, 32, 32, 8, 40, 41.
1340 રૂપિયા નવો કપાસ, મીડિયમ માલ, ફૂલ હવા સાથે.
આ બાપુ બીજી ભાડી જોવો એટલે પ્લોટ સુધરી જાય, ક્વોલિટી સુધરી જાય.
1600, 1, 2, 3, 4, 5, 6, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. રવિ.
બે નંબર કરી દેતા.
1630 રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
51, 52, 53, 54, 60, 70, 80, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1400. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 9 પાકા.
10 રૂપિયા હાલો.
10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 39. ચાર.
1439 રૂપિયા નવો કપાસ હવા સાથે, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
4, 5, 10, 12, 14, 18, 22, 23, 24, 25, 30, 38, 40, 41, 42, 5, 50, 50, 48, 48, 48.
1448 રૂપિયા નવો કપાસ હવા સાથે, 48.